આ ટ્રેનિંગ જોઈ રહ્યા છે એમના માટેની વાતચીત કરું. આપણું એક મિશન ચાલે છે, મિશન એક કદમ ઓર્ગેનિક કી ઓર, યાની એક કદમ ઓર્ગેનિક કી તરફ. એના માટેની અંદર આપણે જબરજસ્ત બ્રાન્ડ છે આપણી પાસે, જેને આપણે પ્રમોટ કરી રહ્યા છીએ, જે બ્રાન્ડનું નામ છે ઇન્ડિયા ગ્રો. આ ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની વાતચીત કરીએ તો આ ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની પાછળ કયા સાયન્ટિસ્ટનું કામ કરી રહ્યું છે, કયા સાયન્ટિસ્ટનું બીજું કામ કરી રહ્યું છે, કયા સાયન્ટિસ્ટ ડિઝાઇન કરી રહ્યા છે અને આજે જે પ્રોડક્ટ વિશે જાણવાના છીએ એમને પણ કોણે બનાવી છે એ આપણે જાણવું જરૂરી છે. તો સરનો હું પરિચય આપું તમને. તો વૈજ્ઞાનિકના પરિચયમાં નામ છે ડોક્ટર મોહન બેલગામવર સર. સાહેબનું નામ છે મોહન બેલગામવર સર. સાહેબે પીએચડી કીટશાસ્ત્ર ઉપર કરેલું છે અને એમનું વતન છે પૂના અને 27 વર્ષથી એગ્રીકલ્ચરની અંદર કામ કરી રહ્યા છે ઓલરેડી અને 2012થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે, યાની કે 2023 આજે પૂરું થવા આવ્યું છે અને 2012થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે, યાની 10 વર્ષનોથી વધારે એક્સપિરિયન્સ એમને ઓર્ગેનિકમાં પણ અનુભવ છે. 8 ગવર્મેન્ટના પ્રોજેક્ટમાં ઓલરેડી અત્યારે કામ કરે છે. એ વ્યક્તિ આપણી ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડની પ્રોડક્ટ ડિઝાઇન કરે છે. નેક્સ્ટ, 41 દેશોમાં વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ પર કામ કરે છે સર, યાની કે 41 દેશ, ભારત 141 કરોડની વસ્તીવાળો એક દેશ, એવા 41 દેશોમાં વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ પર કામ કરે છે સર, રાઈટ. અને નેક્સ્ટ, 8 વર્ષ ચીનમાં કામ કર્યું છે અને એગ્રોની તમામે તમામ પ્રોડક્ટ પોતે ખુદ મેન્યુફેક્ચરિંગ કરે છે. એમાંની એક પ્રોડક્ટ વિશે આજે આપણે જોવાના છીએ, જે પ્રોડક્ટનું નામ છે, જબરજસ્ત નામ છે, પ્રોડક્ટનું નામ જ છે ઓલીફ સુપર 16, જેનું ઓલીફનું પૂરું નામ છે ઓર્ગેનિક લિક્વિડ ઇનપુટ ફોર્મ્યુલા, જેને શોર્ટમાં ઓલીફ કહેવામાં આવે છે. તો આજે આપણે આના વિશે જોવાના છીએ, આ ઓલીફ છે શું અને ઓલીફના ફાયદા શું છે અને ઓલીફ વાપરવાથી શું બેનિફિટ મળે છે અને એનો યુઝ કેવી રીતે થાય એના વિશે આપણે આજે જાણવાના છીએ. તો ચાલો જોઈએ નેક્સ્ટ ડોઝ. સૌથી પ્રથમ તેનો ડોઝ હું તમને બતાવું છું, પહેલા બતાવું છું અને લાસ્ટમાં બતાવીશ ડોઝ, યાની કે આને યુઝ કેવી રીતે કરવાનો. તો પાંદડા ઉપર જ્યારે છંટકાવ કરવાની વાત આવે સ્પ્રે દ્વારા, તો 1 લીટર પાણીની અંદર 2 મિલી યુઝ કરવાનું છે, 15 લીટરમાં 30 ml અથવા તો 250 મિલી 1 એકરની અંદર તમારે યુઝ કરવાનું છે. માટીની એટલે કે માટી એટલે કે જમીનમાં આપવા માટે, ટપક સિંચાઈમાં આપો અથવા તો માટીમાં આપવા માટે 250 મિલી પ્રતિ એકર આ રીતનો ડોઝ છે, આ રીતે એને યુઝ કરાવવાનું છે. સંરચના યાની કે આની બનાવટ કેવી રીતે થયેલી છે તો એના વિશે આપણે વાતચીત કરીએ તો સમુદ્રી વનસ્પતિના અર્ક દ્વારા બનેલી છે, એમિનો એસિડ દ્વારા એન્ડ કુદરતી રીતે ઉદ્ભવતા અન્ય ઘટકો એમાંથી બનેલી છે. વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ દ્વારા આપણી તમામે તમામ પ્રોડક્ટ ડિઝાઇન થયેલી છે. વાતચીત કરું ઓલીફ વિશે તમને, તો ગવર્મેન્ટની એક બોડી છે પૂરા એગ્રીકલ્ચરની અંદર, જેને નિયંત્રણ કરવા માટેનું, મેનેજમેન્ટ કરવા માટેનું, અપેડા દ્વારા સર્ટિફાઈડ આપણી આ બ્રાન્ડ ઇન્ડિયા એગ્રોની બ્રાન્ડને અપેડાનું સર્ટિફિકેટ મળેલું છે અને આ ઓલિફને પણ અપેડાનું સર્ટિફિકેટ છે. તો નેક્સ્ટ સર્ટિફિકેટની બીજી વાત કરું તમને તો એપ્રુવ બાય ઇકોસર્ટ ઇનપુટ્સ, આ બીજું સર્ટિફિકેટ મળેલું છે. આ બીજું સર્ટિફિકેટ છે જર્મની તરફથી મળેલું છે અને આ સર્ટિફિકેટ આધારિત આપણી એ બ્રાન્ડને એનપીઓપી એટલે કે ઓર્ગેનિકની અંદર ફર્સ્ટ એવી બ્રાન્ડ છે ઇન્ડિયા ગ્રો બ્રાન્ડ, જેને એનપીઓપી સર્ટિફિકેટ એપેડા દ્વારા સર્ટિફિકેટ મળેલું છે, રાઈટ? યાની ગવર્મેન્ટ પણ એને સપોર્ટ કરી રહી છે. નેક્સ્ટ, આવનારા થોડા મહિના હવે ઓલીફ શેના માટે કામ કરવાની છે, ઓલીફ છે શું, એના વિશે ડિટેલમાં વાતચીત કરવાના છીએ. પરંતુ એની પહેલા હું તમને વાત કરું તો આવનારા થોડા મહિના કે વર્ષોના ભારત સરકાર ડીએપી, યુરિયા આવા તમામ કેમિકલ ફર્ટિલાઇઝર બંધ કરવા જઈ રહી છે, રાઈટ? સમય દૂર નથી કે ડીએપી, યુરિયા અને તમામ કેમિકલ ફર્ટિલાઇઝર બંધ થવાનો સમય દૂર નથી. સો વિધિન શોર્ટ ટાઈમમાં બંધ થઈ જશે. કેમ? કેમ કે આ ફર્ટિલાઇઝરથી સરકારને ઘણું બધું નુકસાન છે. જેમ કે હવે તમને એમ થતું હશે સરકારને કેવી રીતે નુકસાન છે, તો હું તમને કહું, જે યુરિયાની બેગ 1250ની છે એ સબસિડી પછી ખેડૂતને 270 કે 300માં મળે છે અને બાકીના પૈસા સરકાર ખુદ ભરે છે. યાની કે સરકાર ખેડૂતોને સબસિડી આપે છે, રાઈટ? અને આ જે ફર્ટિલાઇઝર જમીનમાં નાખવામાં આવે છે યુરિયા, તો એની અંદર પહેલા એવું કહેવામાં આવતું 46% નાઇટ્રોજન હોય છે અને જે છોડને એની અંદર રહેલો નાઇટ્રોજન 21 દિવસે મળતો હતો અને એ હવામાં ઉડી જાય છે અથવા તો પાણીમાં વહી જાય છે, જેના કારણે રિસર્ચ અને પેપર અને વૈજ્ઞાનિકોને એવું કહેવું છે કે જેટલા કિલોની બેગ આવતી પહેલા 45 કિલોનું આવતું, એના પછી અત્યારે જેટલા બી કિલોની બેગ આવે છે એમાં ફક્ત ને ફક્ત 20 કિલો જ રહે છે. એનો મતલબ એમ છે કે 80 કિલો તો નુકસાન છે, યાની કે 100% નાઇટ્રોજન હોય છે. એક્ઝામ્પલ તરીકે 46%ના 100% આપણે ગણીએ તો 20 કિલો જ એની અંદર, એટલે કે 20% જ નાઇટ્રોજન યુઝ થાય છે, બાકીના 80% નાઇટ્રોજન હવામાં ઉડી જાય છે. યુરિયાનું જેવું રિઝલ્ટ જોઈએ એવું મળતું નથી, જેનાથી સરકારને નુકસાન જાય છે અને ખેડૂતને પણ નુકસાન છે, બંને જ. સરકારને સબસિડી આપે છે, ખેડૂતને જેટલું યુઝ કરાવવું પડે એટલું યુઝ થાય તો નાઇટ્રોજન મળવા પાત્ર રહેતો નથી. નેક્સ્ટ, હવે આ ફર્ટિલાઇઝર બંધ થઈ ગયું તો એની જગ્યા કોણ લેશે? ડીએપી યુરિયા અગર બંધ થયું તો એની જગ્યા કોણ લેશે? ઓલીફ લેશે.
હવે તમને એમ થતું હશે કે ઓલીફ જે છે એ શું ફર્ટિલાઇઝર છે, ખાતર છે? તો ના દોસ્તો, આ કોઈ ખાતર નથી, પરંતુ ફર્ટિલાઇઝરનું ઓપ્શન પણ નથી. એનો મતલબ એમ છે કે આ ખાતર નથી, ડીએપી અને યુરિયા નથી, પણ આપણી ઓલીફ નાખવાના કારણે ફર્ટિલાઇઝરનો એક પણ દાણો નાખવાની જરૂર પડતી નથી. યાની કે જે ડીએપી કામ કરે છે, જે યુરિયા કામ કરે છે, એનાથી પણ સવિશેષ આપણું ઓલીફ કામ કરશે. યાની કે આ ફર્ટિલાઇઝર નથી, પણ આવનારા દિવસમાં એની તુલના નેનો યુરિયા અને નેનો ડીએપી જોડે થવાની છે. કેવી રીતે? તો હું તમને ડિટેલમાં બતાવું. જેમ કે nano urea, right? Nano urea જે આવી નાની બોટલ આવે છે 500 ml ની, એ જે છે લેટેસ્ટ ટેકનોલોજીના આધારે બનેલી છે, જેને નેનો ટેકનોલોજીથી બનાવેલી છે. પહેલા હું નેનો યુરિયા વિશે તમને બધી વાત કરું, એના પછી આપણે ઓલિવની વાત કરીશ. જેમ કે નેનો યુરિયા એ નેનો ટેકનોલોજીથી બનેલી છે, એ 500 ml ની બોટલ આવે છે, લિક્વિડ ફોર્મમાં આવે છે અને એની અંદર રહેલો નાઇટ્રોજન, એટલે કે એ જે લિક્વિડ ફોર્મમાં નેનો યુરિયા જે આવે છે, આવનારા સમયની અંદર આ ખેડૂતોના હાથમાં આવવાની છે, એની વાત છે. તો એ જ્યારે એનું બુંદ, એટલે કે એનું જે નોઝલ સ્પ્રેમાંથી નીકળી એના પત્તા ઉપર પડે છે, એટલે કે કોઈ પણ પાક હોય એના પત્તા ઉપર પડે છે, તો એ બુંદને પત્તું ઓબ્ઝર્વ કરે છે, એ પત્તું એ નાઇટ્રોજનને શોષી લે છે, આપણી ભાષામાં કહેવાય શોષી લે છે. પરંતુ નાઇટ્રોજન પત્તાની અંદર જશે તો પણ પત્તા પરથી આ બૂંદને અંદર જવા માટે 20 મિનિટ લાગે છે. યાની કે બજારમાં અત્યારે જે નેનો યુરિયા મળે છે એની અંદર જે નાઇટ્રોજન છે એ પાંદડાની અંદર જવા માટે મિનિમમ ટુ મિનિમમ 20 મિનિટ લાગે છે. પરંતુ જેવું એ બૂંદ પડે છે પાંદડા ઉપર, એટલે કે ટીપા ટીપા સ્વરૂપે, તો થાય છે કેવું કે 2 થી 3 મિનિટમાં એ સુકાઈ જાય છે. શું થાય છે? નેનો યુરિયાની વાત ચાલી રહી છે, એની વાત કરું છું. 2 થી 3 મિનિટમાં સુકાઈ જાય છે અને એ બૂંદમાં જે નાઇટ્રોજન હોય છે એ ખુલ્લામાં રહેવાના કારણે જે બૂંદ પડ્યું તો એ સુકાઈ જાય છે, એટલે એની અંદર રહેલો નાઇટ્રોજન પણ હવામાં ઉડી જાય છે અને જેથી કરીને છોડને નાઇટ્રોજન મળવું જોઈએ એટલું મળતું નથી અને આનું રિઝલ્ટ જોઈએ એટલું સારું મળતું નથી. શેની વાત કરીએ? નેનો યુરિયાની. હવે એની સામે આપણી ઓલિફની વાત કરું તો એ શું છે? એ પણ લેટેસ્ટ ટેકનોલોજીથી બનાવેલી પ્રોડક્ટ છે, જ્યારે નેનો ટેકનોલોજીથી બનાવેલી પ્રોડક્ટ છે. એ પણ 500 ml ની બોટલ આવે છે, લિક્વિડ ફોર્મમાં છે અને આની અંદરથી જે બૂંદ છે, નોઝલ જે સ્પ્રેમાંથી નીકળીને પત્તા પર પડશે, તે એની અંદર જે નાઇટ્રોજન છે, યાની કે ન્યુટ્રિશન જે છે, એને માસ્ક કરેલ છે, માસ્ક કરેલ છે, રાઈટ? એના પછી જેવું બૂંદ પત્તા પર પડશે તો 13 થી 15 સેકન્ડની અંદર ઓબ્ઝર્વ થઈ જશે. યાની કે આની અંદર રહેલું ન્યુટ્રિશન નાઇટ્રોજન જેવા પાંદડા ઉપર પડે છે એ 13 થી 15 સેકન્ડની અંદર જ શોષણ થઈ જાય છે, જેથી કરીને છોડને ન્યુટ્રિશન મળે છે અને એનું રિઝલ્ટ 100% મળવા પાત્ર છે, રાઈટ? યાની કે ઓલિફમાં 16 ઇન્ડિકેટર વાપરવામાં આવેલા છે, જે નેનો યુરિયાની અંદર નથી, એનાથી વધારે અહીંયા ઇન્ડિકેટર યુઝ કરવામાં આવેલા છે. ડિટેલમાં વાત કરું કયા કયા ઇન્ડિકેટર વાપરવામાં આવેલા છે, તો ઓર્ગેનિક લિક્વિડ ઇનપુટ ફોર્મ્યુલા, જેને ઓલીફ કહેવામાં આવે છે, તો છોડ માટે જરૂરી ખનિજોની ઉપલબ્ધતા વધારીને ઓલીફ ફૂલો અને ફળોના વિકાસને પ્રોત્સાહન આપે છે અને આમ તે ઉપજની ગુણવત્તાને સુધારે છે અને રોગ પ્રતિકારક શક્તિનો વિકાસ કરે છે. ઓલીફ શેના માટે છે? તો છોડના રોગ પ્રતિકારક શક્તિના વિકાસ માટે ઓલીફ સારામાં સારું કામ કરે છે. એના માટે અલગ અલગ પોષક તત્વો જોઈએ, સૂક્ષ્મ પોષક તત્વો અમુક મોટી માત્રામાં જોઈએ છે તો અમુક નાની માત્રામાં જોઈએ છે, ઓછી માત્રામાં. તો મોટી માત્રામાં જરૂરી છે એવા કયા કયા પોષક તત્વો છે જે આપણા ઓલિફની અંદર નાખેલા છે? તો આમાં તમને યાદ ના રહે તો ટેન્શન ના લેતા, પરંતુ આ હું તમને ટ્રેનિંગ આપી રહ્યો છું એટલે ખાસ કયા કયા ઇન્ડિકેટર નાખેલા છે હું તમને સમજાવું છું. જેમ કે પોષક તત્વો છે, એના અવશોષણનું સ્વરૂપ છે, એટલે કે સાયન્સની ભાષામાં એને શું કહેવાય, એને સંજ્ઞા શું છે એના વિશે છે, એની નોંધ એટલે કે એની માટે શું કામ કરે છે, તો એના વિશે હું તમને વાત કરું તો પોષક તત્વોમાં જે નાઇટ્રોજન છે, જેને NO3- અને NH4 NH4+ કહેવામાં આવે છે, નેગેટિવ એન્ડ પોઝિટિવ. નોંધો એટલે કે નાઇટ્રોજન નાખેલ છે જે ન્યુક્લિક એસિડ અને પ્રોટીન્સ અને હોર્મોન્સ વગેરેમાં કામ કરે છે. નેક્સ્ટ, આની અંદર ઓક્સિજન છે એટલે કે O2 અને H2O છે, જેનાથી શું થાય છે? સેલ્યુલોઝ છે, સ્ટાર્ચ છે, અન્ય જેવી ઘટકો છે, બરાબર. નેક્સ્ટ, એની અંદર કાર્બન નાખેલ છે એટલે કે CO2 છે, સેલ્યુલોઝ, સ્ટાર્ચ, અન્ય જૈવિક ઘટકો, હાઇડ્રોજન છે H2O જેને કહેવામાં આવે છે, સેલ્યુલોઝ, સ્ટાર્ચ અને અન્ય ઘટક જૈવિક ઘટકો જેમ કે પોટેશિયમ છે K+ જેને કહેવામાં આવે છે, પ્રોટીનના સંશ્લેષણ અને સહગુણક, પાણીનું સંતુલન વગેરે કરવાનું કાર્ય કરે છે. કેલ્શિયમ છે તો Ca2+ છે, જેને મેમ્બ્રેનનું સંશ્લેષણ અને સ્થિરીકરણ કરવાનું કામ કરે છે. મેગ્નેશિયમ છે Mg+2, તો એનાથી હરિતદ્રવ્ય માટે જરૂરી દ્રવ્ય છે, હરિત દ્રવ્ય માટે જરૂરી તત્વ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ છોડ માટે. એના પછી ફોસ્ફરસ છે H2PO4-, યાની કે ન્યુક્લિક એસિડ અને ફોસ્ફોલિપિડ્સ, એને ATP કહેવામાં આવે છે. નેક્સ્ટ સલ્ફર છે SO4 એની 2-, એની પ્રોટીનના ઘટકો છે. આ બધા જે એ મોટી માત્રામાં જરૂરી તત્વો છે, પોષક તત્વો, સૂક્ષ્મ પોષક તત્વો. હવે ઓછી માત્રામાં જે જરૂરી છે પોષક તત્વો એની વિશે વાતચીત કરું તો એમાં ક્લોરીન છે જેને Cl- કહેવામાં આવે છે. તો એ વાત કરું તો ફોટોસિસ્ટમ અને રંધ્રની કામગીરીમાં કાર્ય કરે છે. નેક્સ્ટ પોષક તત્વો આયર્ન છે Fe2+ અને Fe3+, હરિતદ્રવ્યની રચના અને નાઇટ્રોજનની ઠરાવણી કરવાનું કામ કરે છે. બોરોન છે HbO3, જેને ક્રોસ લિંકિંગ પેક્ટિનનું કામ કરે છે. મેંગેનીઝ છે Mn2+ છે, કેટલાક ઉત્સેચકો અને ફોટોસિસ્ટમ યાતની પ્રવૃત્તિઓ માટે છે. ઝીંક છે જેને Zn2+ કહેવામાં આવે છે, ઉત્સેચકો અને ફોટોસિસ્ટમ રચના અને સંશ્લેષણમાં સંકળાયેલ છે. કોપર છે Cu2+ છે, લિગ્નિનના સંશ્લેષણ માટેના ઉત્સેચકો છે. મોલિબ્ડેનમ છે જેને MoO4 2-, એની નાઇટ્રોજનના ઠારવણી અને નાઇટ્રોજનના ઘટાડો કરવામાં આવે છે, એના માટે કામ કરે છે. નિકલ છે Ni2+ છે, જેને સાયન્સની ભાષામાં. નેક્સ્ટ એનાથી શું થાય છે? નાઇટ્રોજન સંયોજનના ચયાપચયમાં રહેલા ઉત્સેચકીય સક્કારક કહેવામાં આવે.
તો આ બધા તત્વો આની અંદર નાખેલા છે. ઓલીફ એક સંપૂર્ણ સ્વસ્થ છોડ માટે, એક હેલ્ધી છોડ માટે જે જે પોષક તત્વો જોઈએ એ તમામે તમામ પોષક તત્વો આપણી ઓલિફની અંદર, ઓર્ગેનિક લિક્વિડ ઇનપુટ ફોર્મ્યુલાની અંદર નાખેલ છે, યુઝ કરેલ છે. નેક્સ્ટ વાત કરું તમને તો પૂરી દુનિયામાં જ્યાં જ્યાં કેમિકલ બેન છે ત્યાં ત્યાં ઓલિવની જરૂર પડશે. પૂરી દુનિયામાં જ્યાં જ્યાં કેમિકલ બેન છે ત્યાં ત્યાં ઓલિવની જરૂર પડવાની છે. વિચારો, માર્કેટ કેટલું મોટું છે. એક જ પ્રોડક્ટમાં 16 ઇન્ડિગ્રેટ આપવામાં મુશ્કેલ છે. અને ગ્રો મેજિક, હવે તમને એમ થતું હશે આ બધું છે તો આની અંદર તો પછી ગ્રો મેજિકની વાત કરીએ તો ગ્રો મેજિક તો વાતચીત કરીએ તો ગ્રો મેજિકની વાત કરું તમને તો ગ્રો મેજિક અને ઓલિવ વિશે બંનેમાં તફાવત શું છે, તો એના વિશે વાતચીત કરું તો ગ્રો મેજિક જે છે એ એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે એવું કહેવામાં આવે છે, ગ્રો મેજિક એ 56 ભોગની થાળી છે. ગ્રો મેજિક શું છે? એ પણ વિકાસનું કામ કરે છે. પણ ગ્રો મેજિક અને ઓલિવની તફાવતની વાત કરીએ તો ગ્રો મેજિક એ 56 ભોગની થાળી છે, તો ઓલિવ શું છે? તો કે આ 56 ભોગની થાળી બનાવવા માટે જે ઇન્ડિગ્રેટની જરૂર પડે, એની અંદર જે 56 ભોગની થાળી બનાવવા માટે જે જે વસ્તુની જરૂર પડે એને ઇન્ડિગ્રેટર કહેવામાં આવે છે. તો એના માટે ઓલિવ છે. શું છે? જેમાંથી 56 ભોગ બને છે એ છે ઓલીફ. તો તમે વિચારી શકો છો ઓલિવની તાકાત કેટલી મોટી છે. અને ઓલિવ નાખ્યા પછી યુરિયા, ડીએપી, માઇક્રોન્યુટ્રિશન, ગોબર ખાદ કે કોઈ પણ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર નાખવાની જરૂર નથી, નથી અને નથી. અને ખાસ એક પોઈન્ટ, આપણી એક પ્રોડક્ટ છે બે, કે એ ઓલિવ જોડે એમઆઈ ચિત્રા કે એમઆઈ વીરનું મિક્સ કરવાનું નહીં. ખાસ આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે. ઓલિવને એમઆઈ ચિત્રા કે એમઆઈ વીરને જોડે મિક્સ કરવું નહીં ક્યારેય, રાઈટ? નેક્સ્ટ વાતચીત કરું તમને તો ઉપયોગ આનો કેવી રીતે કરવો, તો એના વિશે હવે તમને વાત કરું, ફરીવાર યાદ કરાવું છું ડોઝની, ઉપયોગ અને ડોઝ. તો એક મહિનામાં 20 દિવસથી 30 દિવસમાં 250 ml જમીનમાં પાણી સાથે આપવાનું છે. આ એનો ડોઝ છે. નેક્સ્ટ, અને 1 કે 2 દિવસ પછી ઉપરથી 250 ml spray કરવાનો છે. સ્પ્રે કેવી રીતે કરવાનો? તો 1 લીટરમાં 2 ml, 15 litre પંપમાં 30 ml. Okay, જમીનમાં 250 ml ના આપી શકાય તો 500 ml ઉપરથી પણ સ્પ્રે કરવાનો છે એક મહિનામાં 20થી 30 દિવસમાં. નેક્સ્ટ, અને ખેડૂત ના માને તો પહેલા વર્ષે 50% ફર્ટિલાઇઝર, બીજા વર્ષે 25% ફર્ટિલાઇઝર, ત્રીજા વર્ષે બિલકુલ ફર્ટિલાઇઝર નાખવાની જરૂર નથી, રાઈટ? આપણે તો બિલકુલ આપવાનું જ નથી, પણ ખેડૂત ના માને, વિશ્વાસ એમનો ના આવતો હોય તો તમે યુઝ કરાવી શકો છો 50%, 25%, 30% એ રીતે.
રાઈટ? તો આ છે ઓર્ગેનિક લિક્વિડ ઇનપુટ ફોર્મ્યુલા ઓલીફ. માત્રા એની પાંદડા પર છંટકાવ કરવા માટે 2 મિલી પ્રતિ લીટર, ફરીવાર યાદ કરાવું છું, 250 ml પ્રતિ એકર. માટીમાં કે ટપક સિંચાઈ એટલે કે માટીમાં આપવા માટે 250 મિલી પ્રતિ એકર. આ ખાસ એનો ડોઝ છે. આ ત્રીજી વાર ડોઝ આવ્યો છે. છંટકાવની ફ્રીક્વન્સી ફરીવાર તમને યુઝ કરાવું તો આ ખાસ પોઈન્ટ છે. આ પોઈન્ટ દરેક લીડર આનો સ્ક્રીનશોટ લઈ લેજો, તમારા માટે ખાસ છે. અપલાઇનને પૂછવું ના પડે, બીજા કોઈને કંઈ પૂછવું ના પડે કે ઓલીફ કેવી રીતે આપવાનું, ઓલીફને કઈ રીતનો યુઝ કરવાનો, ક્યારે ક્યારે છંટકાવ કરવો જરૂરી છે. તો તમે જોઈ શકો છો છંટકાવની ફ્રીક્વન્સી શું છે એની, કે ખેતરમાં ઉગાડવામાં આવતા પાકો એટલે કે અનાજ, વિવિધ દાળ, તેલેબિયા પાક, રોકડિયા પાક, જે એની અંદર 21 દિવસના અંતરાલે માટીમાં અને છંટકાવ કરીને આપવાનું છે. 21 દિવસના અંતરે, રાઈટ? અગર <coughs> સોરી 4 મહિનાનો કોઈ પાક છે તો એની અંદર તમે 25 થી 30 દિવસે પહેલો ડોઝ, ફરી 25 થી 30 દિવસે બીજો ડોઝ, ફરી 25 થી 30 દિવસે ત્રીજો ડોઝ, એ રીતે 4 ડોઝ થઈ ગયા. 3 ડોઝ થી 4 ડોઝ. અનાજ છે, વિવિધ દાળ છે, તેલબિયા પાક છે, રોકડિયા પાકો છે, અને 21 થી 30 દિવસની અંતરાલે આપવાનું છે. નેક્સ્ટ, નર્સરી હોય, શાકભાજી હોય, દૂધીના વર્ગના શાક હોય તો એના 10 દિવસના અંતરાલે માટીમાં અને છંટકાવ કરીને આલવાનું છે. બારમાસી હોય, જેમ કે ચા છે, કોફી છે, ફળોના પાક હોય તો એમાં 30 દિવસના અંતરાલે આપવાનું છે માટીમાં અને છંટકાવ કરીને. માટીમાં એટલે કે જમીનમાં પાણી હાથે હાલવાનું અને ઉપરથી છંટકાવ કરવાનું. ફૂલોના પાકમાં તો 15 દિવસના અંતરાલે આપવાનું. ફૂલોમાં જે બી ફૂલોની ખેતી કરતા હોય એમના માટીમાં 250 ml 1 acre અને 250 ml 1 acre છંટકાવ કરવા માટે. તો આ એનો ડોઝ છે, આ રીતે છંટકાવ કરવાનું છે, રાઈટ? તો સારામાં સારું રિઝલ્ટ મળવા પાત્ર છે, રાઈટ? એનાથી નેક્સ્ટ પોઈન્ટ, ઓલીફ સુપર 16 ખેડૂતને કહેવાના મેઇન પોઈન્ટ કયા? ખેડૂતોને કહેવા માટેના મેઇન પોઈન્ટ છે, એના વિશે હું તમને ફાસ્ટ બતાવું કઈ રીતનું. જેમ કે ઓર્ગેનિક ફોર્મમાં દુનિયાની એકમાત્ર પ્રોડક્ટ છે. ઓર્ગેનિક ફોર્મમાં એટલે કે પ્યોર ઓર્ગેનિકની અંદર આ ઓલીફ એ ડીએપી યુરિયાની સામે, એ ડીએપી યુરિયા નથી પણ એનાથી ડીએપી યુરિયા કામ નહીં કરે, એનાથી ડબલ કામ કરશે. એ તો કામ કરે છે એટલું તો છે જ, પણ એનાથી ડબલ કામ કરે, સારામાં સારું રિઝલ્ટ આપવાનું કામ આપણી ઓલીફ કરી રહી છે. તો ઓર્ગેનિક ફોર્મમાં દુનિયાની પહેલી એવી પ્રોડક્ટ છે તમારા હાથમાં. વિચાર કરો કેટલું મોટું માર્કેટ છે. જમીનમાં પણ આપી શકાય છે અને ઉપરથી સ્પ્રે દ્વારા પણ આપી શકાય છે. આ કોઈ ખાદ્ય નથી, એટલે કે DAP, urea, sulphate, potash, phosphorus, zinc, ગંધક અને કાર્બનનું ઓપ્શન પણ નથી. પણ ઓલીફ નાખ્યા પછી કોઈ યુરિયા, ડીએપી, માઇક્રોન્યુટ્રિશન, ગોબર ખાદ કે અન્ય કોઈ પણ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર નાખવાની જરૂર રહેશે નહીં. જમીનમાં nitrogen, oxygen, carbon, hydrogen, potassium, calcium, magnesium, phosphorus, sulphur જેવા મેક્રોન્યુટ્રિશન અને chlorine, iron, boron, magnesium, zinc, copper, molybdenum, nickel જેવા માઇક્રોન્યુટ્રિશન એક જ ઓલીફ પૂરું પાડે છે.
યાની કે જે જે પોષક તત્વો એક સારામાં સારા સ્વસ્થ છોડ માટે જરૂરી આવશ્યક છે એ તમામે તમામ પોષક તત્વો આપણી ઓલીફ સુપર 16 ની અંદર છે. રાઈટ? ઓલીફ ઓલ ઇન વન છે. છોડને તંદુરસ્ત બનાવે છે, જેનાથી છોડમાં કોઈ રોગ આવતો નથી અને જમીનને તંદુરસ્ત બનાવે છે. સૂક્ષ્મ જીવો કાર્બન અળસિયાને પોચી બનાવવાનું કામ કરે છે, જમીનને પોચી બનાવવાનું કામ કરશે, જમીનને તંદુરસ્ત બનાવવાનું કામ કરશે, જમીનને પોચી બનાવવાનું કામ કરશે, જમીનને ફળદ્રુપ બનાવવાનું કામ કરશે. પાક ફસલની ક્વોલિટી સુધારે છે અને ઉત્પાદન વધારે છે. એની પાકનું જે ક્વોલિટી હોય છે એને ક્વોલિટીને સુધારે છે અને ઉત્પાદનમાં વધારો કરવાનું કામ કરે છે. ફળ અને ફૂલની સંખ્યાનું વધારવાનું કામ કરે છે. પાક યાની કે ફસલની મેચ્યોરિટી વધારે છે. મેચ્યોરિટી એટલે શું? એનો મતલબ એમ કે પાકને જલ્દી તૈયાર થઈ જાય છે. જેટલો સ્વચ્છ છોડ બનાવવાનું કામ કરે એટલો જલ્દી તૈયાર થાય છે અને ઉત્પાદનમાં 20 ટકાથી વધારો કરે છે. તો આ છે આપણું ઓલિવ, રાઈટ, સુપર 16. તો આ છે મેઇન પોઈન્ટો. 500 ml લિક્વિડમાં આવે છે, લિક્વિડ ફોર્મમાં આવે છે, જમીનમાં પણ આપી શકાય છે અને છંટકાવ પણ તમે કરી શકો છો. ઓકે, તો આ હતી આપણી ઓલિવ સુપર 16. Thank you મને તમે સાંભળ્યા બદલ.